નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે જોઈશું મૂંગ લડ્ડુ. તો આ એક સ્પેશિયલ મૂંગ લડ્ડુ છે. સ્પેશિયલ એટલા માટે કારણ કે આ એક કોઈ બ્રાન્ડના નહીં પણ એ જે દુકાન છે એના છે, જે મીઠાઈની દુકાન સ્પેશિયલ લાડુની છે એના છે. તો આ મેં દાદર મુંબઈથી ખરીદ્યા છે. અત્યારે ગણેશોત્સવ ચાલે છે તો મીઠાઈ પણ બજારમાં ખૂબ સારી સારી આવે છે. તો આ મેં દાદરથી ખરીદ્યા છે. તો ચાલો આપણે એને રિવ્યૂ કરીએ. તો આ એક માર્કેટની લોકલ શોપ છે, એમાંથી છે. આ દાદર વેસ્ટ એરિયાની ફેમસ શોપ છે, ત્યાંથી મેં લીધા છે મૂંગ લાડુ. તો પેકેજિંગની જોઈએ તો આ પ્રમાણેનું પેકિંગ, જે સાદું પ્લાસ્ટિકમાં પેકેજિંગ છે, ટ્રાન્સપરન્ટ, અને આ પ્રમાણે ઉપર સ્ટીકર લગાવવામાં આવે છે સમાધાન લાડુ મંદિરનું. તો તમે પણ ચેક કરી જોશો. ચાલો આપણે આને ઓપન કરી જોઈએ. તો આ પ્રમાણે પેકેટમાં બોક્સમાં ટોટલ પાંચ લાડુ હતા. મેં એમાંથી એક ખાધું છે. આ લાડુને મેં પ્રસાદ તરીકે ચડાવ્યા હતા. તો આ પ્રમાણેના લાડુ દેખાય છે. ચાલો તમને એક ક્લોઝ લુક બતાવું. તો આ પ્રમાણેના લાડુ છે. તો આ હેન્ડમેડ લાડુ છે, ખૂબ કલરફુલ અને ડિલિશિયસ દેખાઈ રહ્યા છે. આમાં ડ્રાયફ્રૂટ્સ પણ છે. તો ચાલો ટેસ્ટ કરી જોઈએ. તો મેં એક થોડો ટુકડો લીધો છે કારણ કે બહુ મીઠા હોઈ શકે. ખૂબ જ સરસ છે, ખૂબ જ ડિલિશિયસ છે. મેં આની પહેલાં હલ્દીરામના મૂગ લડ્ડુ પણ ખાધા છે, પણ એની કમ્પેરિઝનમાં આ ખૂબ જ સરસ છે અને ખૂબ જ ડિલિશિયસ છે અને આ હેલ્થી કેટેગરીમાં પણ છે. આમાં મગદાળ, પ્યોર ઘી અને એલચી નાખવામાં આવ્યા છે, તેથી આ એક પ્યોર કેટેગરીમાં આવે છે. આમાં કોઈ પણ આર્ટિફિશિયલ કલર્સ વગેરે કે જે ટેસ્ટ વધારવા માટે જે નાખવામાં આવે છે એવું કાંઈ પણ નથી. તો આ એક હેલ્થી ઓપ્શન છે. મને તો ખૂબ ડિલિશિયસ લાગે, એકદમ સિલ્કી સ્મૂથ અને હેલ્થી છે. તો તમે પણ આ એક વખત ટ્રાય કરી જોજો અને મને જણાવજો કે તમને કેવું લાગે અને હજી બીજી કઈ મીઠાઈનો ટેસ્ટ કરવો જોઈએ અને કઈ મીઠાઈ રિવ્યૂ માટે લાવવું એ પણ મને જણાવજો. ધન્યવાદ. ગણપતિ બાપ્પા મોર્યા.